તું તો જોગમાયા, આન જપીએ મારી તમારા અમે જાપ, પણ અખંડ ભગવતી તમારા દીવડા આજે જગમગે એ તારા પરસાઈ આજે હાજરો હાજર. હા જગદંબા, હા જગદંબા, મારી તું તો જોને જોગણી, આન જપીએ મારી તમારા અમે જાપ, પણ નર નારી તો મારી તને નમણું કરે છે, એ તને નમે આવા મોટા, આવા મોટા મોટા ભૂપ મારી કારી રે હે કામણને પાતીગર, મારી તારો ભેળિયો ભેળિયો રે, એ મારી તારા ભેળિયામાં આ ચમકે છે ઝીણા ઝીણા તારલા રે. આજ ઓઢી લે, ઓઢી લે પાતીગર, આ મારી તારો ભેળિયો ભેળિયો રે. મારી આજ મને વિપતું હે પડ્યું ને મારી તને આ સમરાણા કરું, એ લારી લારી લાગુ મારી તને પાઈ રે, અને હાથ જોડી મેલડી ખારાવારી લાગુ તને મારી પડું પાઈ રે. આજે ભેળિયો રે એ ઓઢીને ભગવતી, એ મારા વડવાની પૂજેલી, એ વાઘરીની દીવી, આજે ભેળિયો રે એ ઓઢીને ભેરી મારી હાલ જે રે. હાન બની જાજે તું સો મારી મારા નો ધારા નો આધાર રે, હાન બની જાજે મારી તું મારા રૂપિયા વિના નો વકીલ રે. આજ જાવું છે હે વિદેશની મારી મારે વાઈટે વાઈટે રે. વિદેશમાં હે કામારે મારી એ ડાકુ રે મારી મને લૂંટ છે માર છે રે. આને બની જાજે મારી તું તો મારા નો ધારા નો આધાર રે, આને બની જાજે મારી તું મારા રૂપિયા વિના નો વકીલ રે. એ ઓઢી લે, એ ઓઢી લે ભગવતી, આ ભાતીગર ભેળિયો ભેળિયો રે. એ વાગે છે આજે ડંકો વાગે છે મારા ખારાવારી આ મેલડીનો આજે ડંકો વાગે છે. અરે વાગે છે, અરે વાગે છે, અને પબ્લિક નાચે છે. મારી મેલડીનો, મારી જોગમાયાનો એ ડંકો વાગે છે.
વાગે છે, અરે વાગે છે, પબ્લિક યાદે નાચે છે. મારી ભગવતીનો, મારી જોગમાયાનો, મારી મેલડીનો આજે ડંકો એ વાગે છે. એ વાગ્યો, એ વાગ્યો.
ખમા. ખમા ખમા.
ખમા મારી મેલડી હો.
ખમા.